રામ રામ કહુંબાને કસારીને.
રણમાં આવેલ મંદિરમાં પબ્લિકે પબ્લિક. તો વાત કરી નડાબેટ. આપણે આપણે જઈ રહ્યા છીએ ભાભરથી નડાબેટ. વચમાં આવી ગયો આપણો જલારામ ગૌશાળા. વચ્ચે આવ્યા રોડના રાજા.
જો, અમે ત્રણ ગોઠીઓ હેડ્યા બુલેટ લઈને. વચ્ચે આવ્યું જોગમાયાનું મંદિર.
આપણે અવાડાના માં જોગણી માના દર્શન કરીને આપણે આગળ બુલેટ લઈ આગળ વધ્યા.
જો મિત્રો, આપણે નવા નવા છીએ અને વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો તમે સપોર્ટ કરતા રહેજો.
ક્યું હિલા ડાલા ને જોત જોતામાં શેડો ભાભર સુઈગામ ચોકડી પણ આવી ગયા અને લો માલધારી પણ આ અમારા મિત્રોના બુલેટ પણ ફાસ્ટ હેડે રહ્યા છે અને બધા દર્શન કરતા કરતા હેડે ગયા અને સુઈગામ રાધનપુર રોડ પણ આવી ગયો વચ્ચે અને લો હુઈગામ પણ દેખાઈ ગયું.
જો મિત્રો, આપણી મંજિલ છે નજદીક, આવી ગયા સુઈગામ, પણ અહીં તો પાણી ભરાયેલું છે.
તો મિત્રો, આપણી ગાડી હવે સુઈગામ હાઈવે પર અને મિત્રો, હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એકસો બાર જોવા મળી અને અહીં તો પબ્લિકને પબ્લિક જ જોવા મળી. અને હવે જઈ રહ્યા છે ગુજ્જુ લવગુરુની ચા પીવા, તો પીને આપણે આગળ વધ્યા. પણ હા, ગુજ્જુ લવગુરુએ કોમેન્ટ તો કરવી જ પડશે હો. જો મિત્રો, ગુજરાતના આપણે છેલ્લા વિસ્તારમાં આવી ગયા છે અને જોઈ શકાય છે આગળ રણ દેખાય છે અને આપણા ગુજરાતનું છેલ્લું ગામ એટલે જલોયા. તો જલોયામાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને નાના નાના છોકરા આપણા સામે જોઈ રહ્યા છે.
A few moments later.
મિત્રો, નડાબેટના રણની અંદર ફાઇનલી આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને તમે વિચારશો કે રણ ક્યાં છે, તો રણ નથી, હાલ મિત્રો દરિયો છે. આ નજારો અને આનંદ જોતો હોય તો તમારે અહીંયા રૂબરૂ આવવું પડે. પણ કંઈ વાંધો નહીં, આપણે ભાગ બેમાં મળીશું અને તમને વધારે આનંદ કરાવીશું હો.